શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, ઈસવીસન 2026નું આ નૂતન વર્ષ તમારા માટે કેવું રહેશે? મેષ રાશિ અક્ષર અલય ઈસવીસન 2026 તમારી મંગળની અધિપત્યવાળી અગ્નિતત્વની રાશિ માટે આ અંગ્રેજી કેલેન્ડર મુજબનું 2026નું વર્ષ જાન્યુઆરી 2026થી ડિસેમ્બર 2026 સુધીનું વાર્ષિક ફળકથન, જેમાં તમારા જન્મના ગ્રહોની પણ અસર જોવાશે. તમે જે સમયે જન્મ તમારો છે એ કુંડળીની પણ અસર જોવાશે. આ એક જનરલ પ્રિડિક્શન છે. જેને જન્મ લગ્ન યાદ હોય ને તે જન્મ લગ્ન મુજબ પણ જોઈ શકે અને બીજું તમારી જન્મ રાશિ મુજબ પણ તમે જોઈ શકશો. જે નામે તમને બોલાવવામાં આવે ને એ તમારી જન્મ રાશિ હોય, રાશિ પ્રમાણે નામ હોય તો એના મુજબ પણ તમે જોઈ શકો. ધારો કે તમારી જન્મ રાશિ મેષ છે અને લગ્ન જન્મનું સિંહ હોય તો તમારે મેષ અને સિંહ બંને જોવાનું. આ બંને રાશિનું ફળકથન તમારે અહીંયા જોવાનું રહેશે. બંનેમાં જો સારું ફળકથન હશે ને તો આ સમય તમારા માટે ખૂબ જ ઉત્તમ જોવાશે. પરંતુ જન્મ રાશિનું સારું છે પણ જન્મ લગ્નનું મધ્યમ હોય તો અહીંયા તમને મધ્યમ આ જોવાય. પરંતુ કોઈને રાશિ અને લગ્ન એક જ છે તો તેમણે એક જ રાશિ પરથી બધું જોવાનું રહેશે. તો અહીંયા આપણે તમારી મેષ રાશિ માટેનું 2026નું વાર્ષિક ફળકથન જોઈશું, જેમાં તમે શું કરશો તો વધુ પ્રોગ્રેસ કરી શકશો, તમે વિશેષ લાભ કેવી રીતે મેળવી શકશો તે વિશેની માહિતી આપણે અહીંયા જોઈશું. જેને મેષ લગ્ન અને મેષ રાશિ છે તેમને 2026નું આ વર્ષ કેવું રહેશે તે વિશેની આપણે માહિતી જોઈએ. તો મેષ રાશિ, તમારે અહીંયા તમારી રાશિના સ્વામી મંગળ વર્ષના પ્રારંભમાં તમારી રાશિથી નવમા સ્થાનેથી રહેશે. ખૂબ જ સારું કહેવાય. નવમું સ્થાન એ ભાગ્યનું સ્થાન છે. સાથે બુધાદિત્ય યોગ છે. બુધાદિત્ય યોગ શુભ ગણવામાં આવે છે કે જેમાં એ વખતે બુધ અને સૂર્ય, આદિત્ય એટલે સૂર્ય, બંને સાથે છે. આ શુભ યોગ છે અને ભૌતિક સુખના કારક શુક્ર પણ સાથે છે. તો નવમા ભાગ્ય સ્થાનેથી રહેતા આ બધુંય તમને અહીંયા લાભદાયી છે. અહીંયા તમારા ભૌતિક સુખના કારક જે છે શુક્ર અને તમારા રાશિના જે સ્વામી છે એ પણ આ તમને ભાગ્ય સ્થાનેથી એ રહેતા ગોચર કરતા તમારા ભાગ્યમાં સારો બદલાવ આપી શકે. મંગળ છે જે તમારું પરાક્રમ વધારે, તમારો જુસ્સો વધારે. પછી બુધ છે તમારી વાણી ઉપર પ્રભુત્વ તમે મેળવી શકો. સૂર્ય એ તમારી કીર્તિ પ્રતિષ્ઠા વધારે અને શુક્ર ભૌતિક સુખ આપે. તો આ તમને નોકરી, વ્યવસાય આ બધામાં તમારો આ સમય છે ને તમને ખૂબ જ સારો લાભ આપી શકે. અને અહીંયા તમારે એક થોડું છે કે શનિદેવ જે પ્રથમ સ્થાને જે તબક્કો ચાલુ થયો, જેમાં 28/11/2025થી શનિદેવ જે માર્ગી બન્યા એ સમયથી તમને ખૂબ રાહત આપશે.
29/3/2025ની રાત્રે 9:42થી શનિદેવ મીન રાશિમાં આવ્યા. એ તમારી મેષ રાશિથી 12મા સ્થાનેથી રહેતા તમને શનિદેવની સાડાસાતીનો પ્રથમ તબક્કો લોઢાના પાયે ઉપર પ્રારંભ થયો હતો, જે અત્યારે પણ ચાલુ છે. આ કષ્ટદાયક ગણાય છે અને જે શારીરિક, આર્થિક, માનસિક બધી રીતે અસર કરતા હોય છે. 2025માં 13/7/2025થી આ વક્રી બન્યા હતા શનિદેવ, એટલે 13/7/2025થી તમારો સમય બહુ જ ક્રિટિકલ હોય, બહુ જ તકલીફવાળો હોય. પરંતુ અહીંયા શનિદેવ 28/11/2025થી માર્ગી બન્યા, એટલે તમને આ નવા વર્ષમાં તમને એ સારું ફળ આપે, તમને સારો લાભ આપી શકે. તમારા સ્થાનેથી 12મા સ્થાનેથી થતું શનિદેવનું ગોચર તમારા ખર્ચા વધારે, આવક કરતાં ખર્ચ ન વધી જાય એનું થોડું તમારે ધ્યાન રાખવું પડશે. તમે અહીંયા ખર્ચા ઉપર નિયંત્રણ તમારે ખૂબ જરૂરી રહેશે. તમારી જીવનશૈલી છે ને એમાં તમારે બદલાવ કરવો જરૂરી રહેશે. તમારો પરાક્રમી સ્વભાવ તમને દરેક રીતે લાભદાયી નીવડે. કોઈ પણ તમને બેસી રહેવું ગમે જ નહીં, કંઈકનું કંઈક તમારું કર્મ ચાલુ જ હોય છે અને આગેવાની લઈને, આગળ પણ હું કહું છું, આગેવાની લઈને કર્મ કરવું ગમે છે. બીજું, વર્ષના પ્રારંભમાં તમારી રાશિથી ત્રીજા સ્થાનેથી ગુરુ મહારાજ મિથુન રાશિમાં રહેતા તેમની પાંચમી દ્રષ્ટિ તમારા સાતમા સ્થાનેથી રહેતા તમને તમારા જીવનસાથીથી ખૂબ જ સારું જોવાય. તમને જીવનસાથીનું સુખ સારું મળે. જેના લગ્ન બાકી હોય ને, લગ્ન ઉત્સુક હોય એમને માટે પણ આ સમય સારો રહે. આ સમયમાં તમને યોગ્ય પાત્ર મળી રહે, તમે બધાની સંમતિ મેળવી શકો, તમારા જીવનસાથીનું સુખ અહીંયા તમે સારું મેળવી શકો. ગુરુની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી નવમા સ્થાનેથી રહેતા, હવે જુઓ, ગુરુ જ ભાગ્ય ઉપર દ્રષ્ટિ કરે ને તો ભાગ્ય બદલી શકે. તો અહીંયા તમને ગુરુદેવની જે છે ને એ દ્રષ્ટિ નવમા સ્થાનેથી એટલે ભાગ્ય સ્થાનેથી રહે છે, તમારું ભાગ્ય સારું બદલાય. બીજું, તમારું જે ઈચ્છાઓ હોય, જે સારી કોઈ મોટી વસ્તુ ખરીદવાની કેવી, ધારો કે તમારે કોઈ નવા મકાનમાં જવું છે, નવું વાહન ખરીદવું છે, તો આ સમય તમારા માટે ખૂબ જ સારો બની રહે. ગુરુદેવની નવમી દ્રષ્ટિ તમારી રાશિથી 11મા સ્થાને રહે છે. અહીંયા 11મું સ્થાન પણ લાભનું છે. તમારી આવક વધારે, તમને સારું માર્ગદર્શન મળે. ગુરુ છે ને માર્ગદર્શન કરતા છે, તમને સારું માર્ગદર્શન આપે કે અહીંયા જઈશ તો મને આ વસ્તુનું બેનિફિટ મળશે, અને ખરેખર એ તમને માર્ગદર્શન સારું મળતા તમે તમારું સંઘર્ષથી, તમારા સંઘર્ષથી અને માર્ગદર્શનથી તમે સારું એવું મેળવી શકો. તમને ઓપ્શન પણ મળે કે આ લઉં કે આ લઉં, ઓપ્શન આ હું ચોઈસ કરું કે આ, એમાંથી તમે સારો લાભ, તમે યોગ્ય પસંદગી કરીને સારો લાભ મેળવી શકો. બીજું, રાહુ તમારી રાશિથી 11મા સ્થાનેથી કુંભ રાશિમાં રહેતા એ પણ તમને આકસ્મિક ધન લાભ આપે.
પણ એકલો લાભ આપે એવું નથી હોતું. અમુક વાર તકલીફ બી આપે અને અમુક વાર ખૂબ બેનિફિટ બી આપે છે. ઉપર બી લાવી દે અને અમુક ખર્ચા પણ વધારી અને ખોટામાં તમને એ ના થાય એ તમારે ધ્યાન રાખવાનું છે. વિદ્યાર્થીઓ માટે આ સમય સાનુકૂળતાવાળો જોઈ શકાય, પરંતુ તમારી મહેનત માંગી લેશે. તમે લક્ષ્યાંક સિદ્ધ કરી શકશો, પણ મહેનત કરશો તોય પણ અહીંયા તમારા ભાગ્યનું ફળ તમને અહીંયા અચૂકથી આપશે. અહીંયા ગુરુદેવની કૃપા છે ને, એટલે વિદ્યાર્થીઓ માટે આ સમય સારો રહેશે. મહેનત પણ અહીંયા તમારે કોઈ બી વ્યક્તિએ શોર્ટકટ ન અપનાવો. કોઈ પણ છેતરપિંડીવાળા વ્યક્તિઓનું તમે ભોગ ના બનો એનું તમારે ધ્યાન રાખવાનું. તમારે કોઈનું મધ્યસ્થી નહીં બનવાનું. કોઈ પણ વસ્તુમાં તમારે ખૂબ ધ્યાન રાખવાનું. સાઇન કરતાં કોઈ પેપર વાંચી અને સમજીને બધું કરવાનું, કોઈનું માર્ગદર્શન લેવાનું, આ ખૂબ જરૂરી રહેશે. ઉતાવળો નિર્ણય અહીંયા તમને મુસીબતમાં મૂકી શકે છે. ખર્ચાઓ ઉપર નિયંત્રણ આગળ પણ કરવું એ જરૂરી રહેશે. બહેનો માટે, સ્ત્રીઓ માટે આ સમય વર્ષમાં તમારી બચત અમુક વપરાઈ પણ શકે છે અને તમે મેળવી પણ શકશો. એટલે અહીંયા ખર્ચા પર તમે જો વધુ હશે તો તમારું બેલેન્સ ઓછું થઈ શકશે. વધારાની ખરીદી પણ અહીંયા તમે કરી શકશો, પરંતુ એમાંય નિયંત્રિત રહેવું પડશે. કારણ વગરની ચિંતાઓથી દૂર રહેવું, કારણ વગર કોઈની આગેવાની લેવી નહીં. પરેશાનીઓને આગે પડીને પછી તમે સામેથી જ વળો તો પછી તકલીફ ઊભી થશે. અહીંયા તમારી રાશિથી પાંચમા સ્થાને સંતાન સુખમાં તમને અહીંયા થોડી સંતાનથી વિદ્યાભ્યાસને લઈને તેમજ તેના લગ્નને લઈને નાની મોટી ચિંતાઓ રહી શકે. તમારે અહીંયા 2 જૂન 2026થી ગુરુદેવ કર્ક રાશિમાં આવતા તેમની સાતમી દ્રષ્ટિ ધનસ્થાને, કુટુંબ સ્થાને રહેતા અહીંયા તમારી ધન પ્રાપ્તિ, આર્થિક સંપદા વધી શકે છે. પારિવારિક સંબંધો મીઠા બની શકે છે. ઓવરઓલ જોઈએ તો તમારે અહીંયા જૂન 2026થી સારો એવો મોટો જમ્પ, આ વર્ષના મધ્ય ભાગમાં તમે સારો એવો એક બદલાવ તમને મળી શકે. બીજું, આ વર્ષમાં તમારે શનિદેવની જે પ્રથમ તબક્કો છે પનોતીનો, લોઢાના પાયે, એને લગતું પણ તમારે અહીંયા કંઈકનું કંઈક એના ઉપાય કરવાના છે એ હું તમને કહું. તમારે અહીંયા જોઈએ તો આ વર્ષ તમારા માટે તો લાભ કરતા જ છે, પણ ખર્ચા ઉપર નિયંત્રણ કરવાનું જરૂરી હશે. બીજું, આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો કફ, શરદી વગેરે વસ્તુથી તમારે ધ્યાન રાખવાનું. અતિશય બહુ જ ઠંડુ કે એવું બધું લો તો એમાં તમને શરદી કફ પણ થઈ શકશે, એટલે આરોગ્યને અનુકૂળ હોય એવું તમારે લેવાનું રહેશે. બીજું, બહારના નાસ્તા પાણીથી થોડું નિયંત્રણ કરવું. આરોગ્યમાં તમારે થોડું ધ્યાન રાખવાનું. ઉપાય તરીકે તમારે શું કરવાનું? વધુ ઉન્નતિ તમારે કરવી હોય તો શનિદેવ જ એક તમારા માટે છે, તો એ અત્યારે 28/11/2025થી તો તમને સારું માર્ગી બનીને સારું ફળ આપે જ છે, પરંતુ પ્રથમ તબક્કો જે છે એટલે તમારે અહીંયા શનિદેવની કૃપા મેળવવા માટે શનિદેવના મંત્ર રીમ શમ શનિશ્ચરાય નમઃ એ કરવા જોઈએ. શનિદેવને લગતું પસંદગીવાળું દાન કોઈ તમારે કરવું જોઈએ. હનુમાનજીના શરણે જવું જોઈએ, હનુમાન ચાલીસા કરવા જોઈએ. બીજું તમારે સુંદરકાંડ ફાવે તો એનો પાઠ કરવો જોઈએ અથવા સાંભળવો જોઈએ. બધું કોઈ પણ વસ્તુ તમે દિનચર્યા સુધારશો ને એટલે તમને બધું સારું જ જોવા છે. આ બધી વસ્તુ એવી છે કે તમારું નિત્યકર્મ કેવું છે, ગ્રહોની પણ અસર અમુક વખતે તમારા નિત્યકર્મ ઉપર પણ અસર કરતી હોય છે. તમારું નિત્યકર્મ સારું હશે, સત્ય તમે બોલશો તો શનિદેવ તમને કોઈ પણ તકલીફ નહીં આપે. માતા મમ્મીની, તમારા માની તમે સેવા કરશો તો તમને શનિદેવની બિલકુલ કૃપા મળી રહેશે. તમે બીજું નહીં કરો ને તો બી ચાલશે. તમે તમારી માની જે સેવા કરશો મમ્મીની, એમાં પણ તમને એમાં લાભ આપશે. તો આ હતું ઈસવીસન 2026નું અંગ્રેજી કેલેન્ડર મુજબનું આ વર્ષ તમારા મેષ રાશિ માટે કેવું રહેશે એ વિશેની માહિતી. નમો નારાયણ.